હેલો મિત્રો, આપણે Instagram ની જૂનામાં જૂની id પાછી લાવી છે અને તેનો આપણે પાસવર્ડ ભૂલી ગયા છે, તો તેને આપણે પાસવર્ડ reset કેવી રીતના કરવાનો છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લો. હું તમને
લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો તમારે પહેલાં તો ક્રોમ ઓપન કરવાનું છે. ક્રોમ ઓપન કરશો એટલે સર્ચ બોક્સ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમારે લખવાનું છે Instagram reset password. પહેલાં જ નંબરમાં લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમારે પહેલાં જ આમાં ઘણી બધી વેબસાઇટો આવી ગઈ છે, તો તમારે પહેલાં જ નંબરની વેબસાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે ક્રોમમાં પાછા ઓપન કરીએ છીએ તો તમને બીજી વેબસાઇટ ઉપર લઈ જશે. તો તમારે તમે ઈમેલ દ્વારા પણ તમે તેને Instagram આઈડી રિકવર કરી શકો છો, મોબાઈલ નંબર દ્વારા પણ તમે તેને રિકવર કરી શકો છો અને તમે યુઝર નેમ દ્વારા પણ તમે Instagram આઈડી રિકવર કરી શકો છો. તો આપણે મોબાઈલ નંબર દ્વારા નાખવાનો છે, તો હું મારો મોબાઈલ નંબર નાખું છું. તો મેં મારો મોબાઈલ નંબર નાખી દીધો છે અને સેન્ડ લોગિન લિંક તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો તમે રોબોટ છો કે નહીં તે તમને આ ચોરસ ખાનું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવ્યો છે, તો આપણે ઓટીપી ઉપર જઈએ છીએ મેસેજની અંદર. તો મિત્રો જો મેસેજ પણ આવી ગયો છે, તો આપણે મેસેજ આવી ગયો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તેના ઉપર આ લિંક છે તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તેના ક્લિક કરશો એટલે બીજી વેબસાઇટ અંદર ઓપન થયેલું છે. તો મિત્રો આ ન્યૂ પાસવર્ડ તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તો તમારે પાસવર્ડ નવો બનાવી લેવાનો છે. તો આપણે પાસવર્ડ કેવી રીતના બનાવવાનો છે તો હું બનાવું છું. નિકુલ કર્યું છે, પછી મેં પણ એ નહીં લખવાનો છે પાસવર્ડ તમારે. પછી ક્રેન્ચ પાસવર્ડ તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તો તમારો પાસવર્ડ બનાવી બને છે રો. તો મિત્રો તમારો પાસવર્ડ બની ગયો છે. તો મિત્રો માહિતી તમને કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરજો મિત્રો.